ગીતો મેં કેટલાય સાહેબ બોલ્યા છે દેવાદ બોદરના સંતથી લઈ અને એક આપણા દક્ષાબેન આહિર, એ પિંગળ શાસ્ત્રના જ આ બધા મુકેશભાઈ એને ઓળખે છે, એ એના જ અભ્યાસો છે. સાહેબ તમે વાત નહીં માનો, દક્ષાબેન નો એક સંત હું બોલ્યો, અમારી વાડીએ આવ્યા હતા, નાણમામાં ઓળખે નાણભાઈ, આપણે નારદન બાપુ સુરુ ચારણિયા, તમને જો હા એ નાણમામાં જ બોલ્યા હતા ને, અને નાણદાન બાપુ સુરુ એટલે કોણ? દાડાનો રાહડો તમે બધાએ બહુ સાંભળ્યો હોય. પડાણાના પંથડા કાપી મારતે ઘોડે તન બેલી બોલાવે, પડાણાથી વાસરો આવે, દાડો જાણે ધોડતો આવે. આ ચારણિયા ગામનો સારણ, ગુણલા તારા ગાય છે નારણ, ઈ નારણદાન બાપુ સુરુ, એના દીકરા સંજયદાન સુરુ સારણિયા, એ અમારી વાડીએ આવ્યા અને અમે બધા સાહિત્યની વાતો કરતા હતા અને એમાં દક્ષાબેન આહિરનું એક સંત બોલ્યો, સરસરી સંત છે. ઈ ખનનનન ખન ખનાટ લટપટ લટપટ લગાટ જનનનન જન જન જનાટ જાંજ ખાંજ બાજે ઠમ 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 ઠમક તાલ રાધા કો રંગલાલ ચટકત ચટકત લલાટ ગાલ લાલ બાજે ધમમમ ધમમમ ત્રિપાંગ થટ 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 તાકી નાક તિરકિટ તિરકિટ દિતાંગ પહટ થાટ બાજે તન પર કિન ખાબ ધાબ ખંજન ધન ધરકટાર સર પર શૃંગાર સાજ ચુનર લાલ છાજે શંકર તાંડવ વિસાર સુંદર શ્યામા સમાન નાસે કૈલાસનાથ દ્વારિકા કે દ્વારે જી, નાસે કૈલાસનાથ દ્વારિકા કે દ્વારે ડોલત બ્રહ્માંડ નાથ ગડ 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 ગડાટ રણજણ રણજણ રણાટ કાન તાન નાસે વરસે રસ ડાલ ડાલ રટનન ગોપાલ ગ્વાલ હરિ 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 નામ જાપ જપાન પાન માહે ગિરજા સંગે પથાર મુંડમાલ ત્યાગ બાર સટ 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 ભસ્મ સાપ ચટક ચાલ ધારે શંકર તાંડવ વિસાર સુંદર શ્યામા સમાન નાસે કૈલાસનાથ દ્વારિકા કે દ્વારે. આવું સંત બોલ્યો અને સંજયદાન ભાઈ એવું બોલ્યા, મને કે આ સંત કોનો લખેલો છે? સાંભળજો, આપણા માટે કેવડી ગૌરવની વાત. આ બધું દટાઈ જાય, આ વાતું નહીં કરીએ ને તો કેવડી મોટી વાત. ઈ મને કા કેનો લખેલો છે? મેં કીધું દક્ષાબેન આહિર આપણા આયરના દીકરી છે અને એને આ લખેલો છે સંત. અને ત્યારે એને એટલું કીધું કે આ સંત તો કોક મહાત્મા બ્રહ્માનંદજીએ 500 વર્ષ પહેલા લખ્યો હોય ને એવી એમ કહેવાય છે કે આમાં સાયા પડે છે. તમે વિચાર તો કરો ભલા માણસ, કેવડી મોટી વાત કહેવાય. સારણનો દીકરો ઉઠીને કે એમ આયરની દીકરીના સંતને વખાણ કરતો હોય અને આપણે એમ કહેવાય છે કે ખબર ન હોય કે આ કોણ છે ભલામણ, એટલે આ બટાઈ ન જાય એટલે.